મને ખબર છે. અને મેં કીધું મહિનો જેટલો ફૂંકાવો એટલો ફૂંકાવો. તો મારું તો એટલું કે ત્યાં સુધી સહન કરીશ, બીજું શું થાય તારે, બીજું શું કરવું? અત્યારે તમે જેટલા મને હેરાન કરવું એટલું કરો, મહિનો સહન કરવાની મને ભગવાન શક્તિ આપે, બીજું શું કહું? તો આટલી વાત મારે બીજું તો નથી કહેવું, પણ હવે જે લોકશાહીમાં જઈને વાત કરે ને, સંવિધાન અને પરિપક્વ લોકશાહી ક્યારે ગણાય? પરિપક્વ લોકશાહી એમ ગણાય કે આ પાણીનો પ્રશ્ન છે તો અમે આનો ઉકેલ કરી આપશું, શિક્ષણ માટેની વ્યવસ્થા અમે આ રીતે કરી આપશું, તમારા બાળકોનું ઉજ્જવળ ભવિષ્ય માટે કરીને રોજગારી માટેની આ વ્યવસ્થા કરી આપશું. આ વાત કરવી હોય તો કરીએ, પરંતુ એવું નહીં. એનાથી જાત જાતના ભાત ભાતના હવારથી હાથ સુધી ગળથુથીમાં પેલું આખો આવે ને જૂઠાણા વાળું ચાલ્યા જ કરે, બધું અફવાઓ બીજું ચારે બાજુ જણ. આપણે તો અલગ પ્રકારની દુનિયામાંથી ના આવ્યા હોય એવું. પણ હું તો ભગવાનને પ્રાર્થના કરું કે મને એ બુદ્ધિ અને શક્તિ આપ, ધૈર્ય આપ કે એમના કોઈ માટે હું અપશબ્દો ક્યારેય ના બોલું. અને આ 5 ટર્મથી ધારાસભ્ય છું, એક પણ ચૂંટણીમાં મારા પ્રતિસ્પર્ધી હોય એના માટે પણ અપશબ્દ મેં ક્યારેય બોલ્યો નથી, ખરાબ શબ્દ બોલ્યો નથી, બોલવાનો પણ નથી. અને પરમાત્મા મને એ સંસ્કારો આપેલા છે અને સંસ્કારોને હું ભૂલીશ નહીં. જેના જેવા સંસ્કારો હોય એવું બોલે, આપણે કંઈ એની અંદર પડવાનું નહીં. અને લોકો બધું સમજે છે, લોકશાહી ખૂબ પરિપક્વ થઈ ગઈ છે. બેઠા બેઠા પણ બધાને ખબર પડે છે, બધા અનાજ ખાય છે, બધા અનાજ ખાય છે, તો બધાને ખબર પડે કે ભાઈ આ કરવાથી શું થાય, આ કરવાથી શું થાય. તો આ બે બાબતો હતી. મારે તો તમને આટલી જ વાતો કરવાની હતી, બધી વાતો તમે સમજ્યા છો, બધા તમને રાજીપો હોય અંદરથી, તો પૂરેપૂરું મતદાન તમે દેશ હિત માટે પૂરેપૂરું મતદાન કરવાના હોય તો મારા હંગાથે એક વખત હસીન ભગવાન રામની જય બોલાવો. હું કહું છું, ઉભા રહો, કહું, હસીન જય બોલાવો. બાકી બધાની તકલીફો મગજમાંથી બધી બધી કાઢી નાખો. બાકીની જે ચિંતાઓ જે કંઈ છે નાની મોટી બધી કરી લેશું હરખી. અને મેં બધી મારા શબ્દો જે કહેવાથી બધા મેં કહી દીધા છે. આટલું જ કહેવાનું છે ને મારે, બે આગેવાનો તમામ પૂછું પછી મને ના કુંકાવતા. મને હમણાં બે ખાસું બધું કીધું તે બેઠા હતા ત્યાં, કારણ કે આ એ કરવું પડશે ને આ એ કરવું. મેં કીધું જે જે કરવાનું છે બોલો ને, હવે લખીને કહો એટલે મારા માથા ના રહે, ચર્ચા ના. તો આપ સૌને જો મનથી બરાબર ખુલ્લીને પેલું લાગતું હોય કે અમે ખાલી મતદાન કરશું એટલું નહીં, મતદાન કરાવશું પૂરેપૂરું અને દેશ હિત માટે પૂરેપૂરું મતદાન ગામનું, સીમાડાનું જવાબદારી માથે લેશું, એ પ્રમાણેનું કામ જો કરતા હોય તો મારી સાથે એક વખત બે હાથ ઊંચા કરીને ભગવાન રામની જય બોલાવો. બોલો રામચંદ્ર ભગવાન કી જય. બસ ભગવાન રામચંદ્રજી આપણને બધાને ભયોની જેમ કાયમી રાખે એવી એના ચરણોમાં પ્રાર્થના અને બધા આગળ વધીએ, બધાનું કલ્યાણ થાય. ખૂબ ખૂબ આભાર.